આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. અખિલ ભારતીય તબીબી વિજ્ઞાન સંસ્થા એમ્સ નવી દિલ્હીએ ગઈકાલે વિદ્યાર્થીઓની આત્મહત્યાનો સામનો કરવા અને માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ સુધારવા માટે નેવર અલોન નામનો એઆઈ આધારિત માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી કાર્યક્રમ શરૂ કર્યો છે. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ પર શરૂ કરાયેલ આ કાર્યક્રમ વોટ્સએપ દ્વારા સુલભ વેબ આધારિત એપ્લિકેશન દ્વારા માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાતો સાથે ચોવીસ કલાક વર્ચ્યુઅલ અને ઓફલાઈન સલાહ પ્રદાન કરે છે. આ એપ્લિકેશન પાંચ હજાર વિદ્યાર્થીઓ ધરાવતી સંસ્થાઓ માટે પ્રતિ વિદ્યાર્થી માત્ર સિત્તેર પૈસાના દરે વ્યક્તિગત અને સુરક્ષિત માનસિક સ્વાસ્થ્ય તપાસ પૂરી પાડે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ગુજરાત પોલીસની જીવન આસ્થા હેલ્પલાઇન પર ગત દસ વર્ષમાં દોઢ લાખથી વધુ ફોન આવ્યા છે. ગાંધીનગરમાં નગરગૃહ ખાતે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ગઈકાલે શ્રી સંઘવીએ કહ્યું, જીવન આસ્થાના એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ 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 શૂન્ય નંબરને પણ ઇમરજન્સી નંબર એકસો બાર સાથે જોડવાની દિશામાં વિચારણા છે. નેપાળમાં વિરોધ પ્રદર્શન વચ્ચે ફસાયેલા ગુજરાતના પ્રવાસીઓને સલામત રીતે પરત લાવવા સરકાર પ્રયાસ કરી રહી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, રાજ્યનું વહીવટીતંત્ર વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે. કોઈપણ ગુજરાતી પ્રવાસીને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીના મન કી બાતમાં મેદસ્વીતાથી મુક્ત બની સ્વસ્થ રહેવાના આહવાનને ઝીલીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી એક મહિના સુધી રોજ સવારે નિઃશુલ્ક યોગ અભ્યાસ, આહાર વિહારની સંપૂર્ણ માહિતી સાથે આરોગ્ય વિભાગ દ્વારા નાગરિકોના નિઃશુલ્ક બોડી ચેકઅપ અને નિષ્ણાતો દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવશે. નિઃશુલ્ક યોગ શિબિરમાં જોડાવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આઠ એક છ શૂન્ય સાત છ શૂન્ય બે એક પાંચ નંબર પર સંપર્ક કરી રજીસ્ટ્રેશન કરાવી શકાશે એમ એક યાદીમાં જણાવાયું છે. પંદરમી ગુજરાત વિધાનસભાના સાતમા ચોમાસુ સત્રનો ગઈકાલે ત્રીજો અને અંતિમ દિવસ હતો. ગૃહમાં ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કેગનો અહેવાલ રજૂ કરાયો. ઉપરાંત ત્રણ ખરડા ગૃહમાં રજૂ કરાયા. ત્રણ દિવસના સત્ર દરમિયાન સભાગૃહમાં મૌખિક જવાબ માટેના કુલ એક હજાર બસો પચીસ તારાંકિત પ્રશ્નોના જવાબો ગૃહમાં રજૂ થયા. તે પૈકી કુલ ઓગણત્રીસ પ્રશ્નો પર ગૃહમાં મૌખિક ચર્ચા થઈ. ગૃહમાં આ સત્ર દરમિયાન કુલ પાંચ સરકારી ખરડા પસાર થયા તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવવા અંગેનો સરકારી પ્રસ્તાવ પણ સર્વાનુમતે પસાર કરાયો.
રાજ્ય વિધાનસભા ગૃહમાં ગઈકાલે કારખાના ધારા ગુજરાત સુધારા ખરડો બે હજાર પચીસ સર્વાનુમતે પસાર કરાયો. આ વિધેયક રજૂ કરતા શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું, આ સુધારાથી મહિલાઓને રાત્રિ પાળીમાં તેમની સંમતિથી કાયદેસર કામ કરવાની તક મળશે. તેમણે મહિલા શ્રમયોગીઓને સમાનતા, વ્યવસાય સ્વતંત્રતા, આર્થિક ઉપાર્જન કરવાના બંધારણીય અધિકારને ધ્યાને રાખી આ ખરડાને મહત્વનો નિર્ણય ગણાવ્યો. એશિયા કપ ક્રિકેટ જંગની પ્રથમ મેચમાં ભારતે યજમાન સંયુક્ત આરબ અમીરાતને નવ વિકેટે હરાવી આસાન વિજય મેળવી વિજયી આરંભ કર્યો હતો. દુબઈ ખાતેની મેચમાં સંયુક્ત આરબ અમીરાતની ટીમ માત્ર સત્તાવન રનમાં આઉટ થઈ ગઈ હતી. ભારતે ચાર પોઈન્ટ ત્રણ ઓવર એટલે કે માત્ર સત્યાવીસ બોલમાં એક વિકેટ ગુમાવી સાઠ રન કરી મેચ સરળતાથી જીતી લીધી હતી. સાત સપ્ટેમ્બરની રાતથી અવિરત પડેલા ભારે વરસાદથી ભુજ, ખાવડા, કુકમા, ભુજોડી, દેશલપર, નખત્રાણા, રવાપર, કોઠારા, નલિયા, દયાપર, મુન્દ્રા, માંડવીના વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારોના પીજીવીસીએલના સોળ જેજીવાય ફીડરો બંધ થઈ અઠ્યાસી ગામોમાં વીજ પ્રવાહ ખોરવાયો હતો. ત્યારે કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ ભુજ પીજીવીસીએલની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. પીજીવીસીએલના અધિકારીઓ, લાઇન સ્ટાફ તથા કોન્ટ્રાક્ટરોએ વરસાદની સ્થિતિ વચ્ચે મિશન મોડમાં કામગીરી કરીને બધા જ જેજીવાય ફીડરો તથા બધા અસરગ્રસ્ત ગામોમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત કર્યો હતો. પીજીવીસીએલની ટીમે સંયુક્ત રીતે કામગીરી કરીને કપરી પરિસ્થિતિમાં પણ થાંભલાઓ ઊભા કરી વીજ પ્રવાહ પુનઃસ્થાપિત કર્યો હતો. કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોના નાગરિકો માટે આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળા અટકાયત માટે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.
પ્રતિ.